ધાનેરા જૈન સમાજમાં ઉપાશ્રય અને દેરાશ્રય બનાવવાનો વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે આજે નગરપાલિકા દ્વારા બાંધકામની પરવાનગીને સ્થગિત કરી દેતા ફરી જૈન સમાજમાં વિવાદ વકર્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં ઉપાશ્રય અને દેરાસર બનાવવા બાબતે જૈન સમાજમાં છેલ્લા 6 મહિનાથી વિવાદ ચાલી રહ્યો છે. ધાનેરા તપગચ્છ જૈન સંઘના જૂના ટ્રસ્ટીઓ દ્વારા ઉપાશ્રય અને દેરાસર બનાવવાની બાંધકામની મંજૂરી નગરપાલિકા પાસેથી લેવામાં આવી હતી, પરંતુ ટ્રસ્ટીઓ બદલાઈ જતા નવા ટ્રસ્ટીઓએ ધાનેરા નગરપાલિકામાં બાંધકામની મંજૂરીના પ્લાનમાં ફેરફાર કરવાની અરજી કરી માત્ર ઉપાશ્રયના બાંધકામની મંજૂરી મેળવી હતી અને ઉપાશ્રયનું બાંધકામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. તે બાદ જૈન સમાજમાં વિવાદ થતા જૂના ટ્રસ્ટીઓ દ્વારા ધાનેરા નગરપાલિકાને અરજી કરતા અને સમગ્ર મામલો હાઈકોર્ટ જતા ધાનેરા નગરપાલિકા દ્વારા ઉપાશ્રય માટે આપવામાં આવેલ બાંધકામની અરજી અત્યારે સ્થગિત કરવામાં આવી છે.
ધાનેરા જૈન ટ્રસ્ટ દ્વારા જે ઉપાશ્રય બનાવવામાં આવી રહ્યું છે તેને જે મદદનીશ ચેરિટી કમિશનર પાલનપુરે ફેરફારની પરમિશન આપવાથી નવું ટ્રસ્ટી મંડળ બનેલ હતું અને એ ટ્રસ્ટી મંડળે નવીન પરમિશન માગેલ હતી, પરંતુ મદદનીશ ચેરિટી કમિશનરના આ હુકમ સામે જૂના ટ્રસ્ટીઓ અપીલમાં ગયેલા હોય હાલ પૂરતી આ મંજૂરી સ્થગિત કરવામાં આવી છે.
હું લલિત બુધરમલ શિરોહિયા, શ્રી ધાનેરા તપગચ્છ જૈન સંઘનો સભ્ય. આપને ખાસ જણાવવાનું કે તારીખ 29/5/2024 શ્રી ધાનેરા નગરપાલિકાએ એક મનાઈ હુકમ જાહેર કરેલો હતો, જેમાં પ્લાનમાં ફેરફાર થયેલા અને એ પ્લાનને બી રદ કરવામાં આવ્યો છે અને કામ નહીં કરવા માટે મનાઈ હુકમ આપવામાં આવ્યો છે. તેમ છતાં પણ તારીખ 29, 30, 31, 1, 2, 3, 4, 5 અને 6 આજની તારીખમાં બી ધમધોકાર રાત દિવસ કામ ચાલી રહ્યું છે. જે પ્લાન રદ કર્યો છે એ પ્લાન મુજબ જ કામ થઈ રહ્યું છે અને શિલાને દબાવીને શિલા ઉપર કન્સ્ટ્રક્શનનું આરસીસીનું કામ થઈ રહ્યું છે, જે કામ ઇલીગલ છે. એની સામે અમે હાઈકોર્ટમાં બી ગયા છીએ અને હાઈકોર્ટમાં બી બધાને નોટિસ આપવામાં આવી છે. એની તારીખ 10/6ની આવી છે અને એ બધાને નોટિસ મળ્યાથી ત્યાં એનો નિર્ણય થશે. એ સાથે ગઈકાલે મેં નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી રૂડાભાઈ દેસાઈને વાત કરેલી કે આ રીતે અમે હાઈકોર્ટ ગયા છીએ, તો એમને બી કહું કે હું બીજો મને હુકમ નોટિસ આપું છું અને એ આપી હશે એ ખબર નથી, જાણ મળી નથી, પણ આજની તારીખમાં હજુ બી કામ ચાલુ છે. તો મારે નગરપાલિકાને ખાસ વિનંતી કે જેમ બને એમ જલ્દી આ કામ રોકે અને આગળ વધતું અટકાવે. અને ધારો કે એમની કાર્યવાહીમાં કાંઈ બી એમને ઓછા પડ્યા હશે તો હાઈકોર્ટમાં બી એમને જવાબ આપવા આવવું પડશે. બધાને નમ્ર વિનંતી છે કે અમારે જ્યાં શિલાન્યાસ થયો છે ત્યાં જ દેરાસર બનાવવું છે ને ત્યાં જ બનવું જોઈએ. એ પ્રમાણે જ કામ થશે જે પ્લાન પહેલાં પાસ થયેલો છે.
ધાનેરા જૈન સમાજના ટ્રસ્ટી મંડળમાં ચાલતા વિવાદ અને કોર્ટ કેસનો નિકાલ ના થાય ત્યાં સુધી બાંધકામની મંજૂરી ધાનેરા નગરપાલિકા દ્વારા સ્થગિત કરવામાં આવતા નવા ટ્રસ્ટીઓ દ્વારા હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા છે.
નમસ્કાર. સામેના પક્ષના ટ્રસ્ટીઓ ના હોવા છતાં પણ ટ્રસ્ટનો જાજરમાન ઉપાશ્રય જો હુકમેથી તોડી નાખ્યો. ત્યારબાદ મહેરબાન નાયબ ચેરિટી કમિશનર પાલનપુર દ્વારા અમોને નૂતન ટ્રસ્ટી મંડળ તરીકે કાયદાકીય મંજૂરી આપવામાં આવેલ અને સામાજિક રીતે પણ અમો નૂતન ટ્રસ્ટી મંડળ તરીકે માન્ય થયેલ. અમારા ટ્રસ્ટીઓના નામ પીટીઆર પર ચડી ગયેલ. ત્યારબાદ અમોએ મહેરબાન ધાનેરા નગરપાલિકામાં ઉપાશ્રયનો નવીનીકરણનો નૂતન ઉપાશ્રયના બાંધકામનો પ્લાન મૂકેલ. મહેરબાન નગરપાલિકાએ એ પ્લાનને તમામ પાસાઓ ચકાસ્યા બાદ, તમામ કાગળો તપાસ્યા બાદ એને મંજૂર કરેલ, પ્લાન મંજૂર કરેલ, બાંધકામની મંજૂરી આપવામાં આવેલ અને એની જે કંઈ ફી ભરવાની થતી હોય કાયદાકીય રીતે તમામ ફી ભરી અને મેં બાંધકામ શરૂ કરેલ. ત્યારબાદ અગમ્ય કારણોસર 4-5 દિવસ પહેલાં ચીફ ઓફિસર દ્વારા એક પત્ર આપવામાં આવેલ કે તમારે બાંધકામ સ્થગિત કરવાનું છે. હવે આ જે હુકમ કરવામાં આવેલ છે સંપૂર્ણ કાયદાની વિરુદ્ધમાં છે. નગરપાલિકા એક એડમિનિસ્ટ્રેટિવ ઓથોરિટી છે, એ જ્યુડિશિયલ ઓથોરિટી છે નહીં. હુકમ કરતી વખતે એમને કોઈ પણ કારણ દર્શાવ્યું છે નહીં. એમને જે યોગ્ય લાગ્યું એ ઉપરના દબાણથી, પ્રેશરથી, કોઈ પણ કારણોવશ એમને આ હુકમ કર્યો છે. આ હુકમની વિરુદ્ધમાં અમો શ્રી મહેરબાન ગુજરાત હાઈકોર્ટ સમક્ષ ગયા છીએ. ત્યાં અમોએ પિટિશન દાખલ કરેલ છે અને મહેરબાન ગુજરાત હાઈકોર્ટ જે કોઈ નિર્ણય કરશે એ અમને સર્વને માન્ય કરતા રહેશે. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે હાઈકોર્ટ અમને ન્યાય આપશે. અગાઉ પણ હાઈકોર્ટે અને અમારા પરમાત્મા શાંતિનાથ દાદાએ અમને ન્યાય આપેલ છે અને ભવિષ્યમાં પણ આપશે. સત્યનો વિજય થશે.
દેરાસર અને ઉપાશ્રય બનાવવા બાબતે ધાનેરા જૈન સમાજમાં બે ભાગ પડી ગયા છે. એક પક્ષ માત્ર ઉપાશ્રય બનાવવા માંગે છે તો બીજો પક્ષ દેરાસર અને ઉપાશ્રય બંને બનાવવા માંગે છે. અત્યારે તો આ સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો છે.